પાણી પીવે આમાંથી ગ્લાસ ભરીને.
જો અહીંનું નીચે આવી જાય આવી રીતના કેવું આછર પાણી આવે. જો પાછો વગાડે છે ભાઈ.
આખું આગળ હોય ને પાણી ટપકે.
હા, પાણી ટપકે છે. હા, જો અહીંયા જો ધારો થાય છે. આજ પાંડો કે YouTube નું પેમેન્ટ આવ્યું કે ગાડી હું હાકે, હું નહીં તો કેટલા પૈસા આવેલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. હર હર મહાદેવ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. ને અત્યારે જો આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરવા. કેમ કેમ કે આપણે YouTube માંથી પેમેન્ટ આવી ગયું છે. કેમ પાંડુ?
હા, ને આજે રક્ષાબંધન છે, રાખડી બાંધી નીકળી ગયા.
હા હા, ને અત્યારે જો આ નાળે પોગ્યા છે ને પછી અહીંયા મોઢે બાંધ્યું ત્યાં આંકા પડી ગયા. એમ કે બે કેવા આમ જોતો. આ શું કર્યું તે?
હા, જો કઈ કુડી ના એવું પડે.
આ ગાડીની ચેન નું ઓલું છે, લૂપ મારેલું છે. કાળો કાળો હાથ થઈ ગયા. ગેરેજમાં ગઈ લેતી
હા, કામ કરતી હતી, કામ કરીને આવી.
ફાંકા પાછા વધી જાય છે. અને યુટ્યુબમાં આપણે YouTube નું પેમેન્ટ કેટલું આવ્યું એ તમને હમણાં નહીં કહીએ, આપણે એ સસ્પેન્સ છે એ તમને કહીશું.
હવે YouTube નું પેમેન્ટ આવી ગયું તો ખાપ ફાંકા.
તમે વિડીયોમાં રહેશો ને તો તમને ખબર પડશે કેટલું YouTube નું પેમેન્ટ આવ્યું છે. ક્યાં પેમેન્ટ તો આવી ગયું છે મહિના દીધા, પણ વિડીયો બનાવવાનો એમાં ટાઈમ નતો રહેતો ને એટલે ક્યાં પણ.
હા, કામ ધંધો હમણાં બહુ હાલે કે નહીં એટલે ટાઈમ નતો રહેતો.
હા એટલે. અને આ જો કમળ છે મસ્ત મજાના, જો ઓલા આપણે કમળ છે, તમને દેખાતા હોય તો. બાકી હું તું કહીશ?
કાંઈ નહીં, હાથ લૂસું છું.
હા છે. આજ પાંડો કે YouTube નું પેમેન્ટ આવ્યું કે ગાડી હું હાકે, હું કહું તારે નહીં હાંકવી, શું આપણે જઈ ન્યાય નહીં પોખશું. તો હાલો ભાઈ આપણે જઈએ છીએ રુદ્રાને લઈને. પાંડે હાંકવી છે તારે ગાડી?
બાકી તો હું છે ને ઓલો ડેમ આવે ને કાળુભા ડેમ, એન ઉપર આપી.
હા હા. જો કાળુભા ડેમ આવે ને હાંકશે ને અહીંલો નજારો જો કેવો મસ્ત વ્યૂ આવે કા પાંડુ?
હમ એ તો સારું તો આવે, પણ કાલે નીકળી જાય.
અને રંગોલાથી ને એને ગાંઠિયા ખાવા છે એમ કે છે હવે
ઈ ગાંઠિયા હું કોઈ દિવસ ન ખાવ, એ બહુ તીખા આવે, પેટમાં બહુ ભરે.
એમ. ચાલો આપણે નીકળીએ.
આપણે
હજી આપણે સોનગઢ ભેગા ને ત્યાં ભૂખી થઈ ગઈ કે સમોસા ને બટેટા લેવા છે. જા હાલો તો સમોસા ને બટેટા અને બીજું શું લીધું?
નહીં,
ભૂંગળા લીધા છે.
આ ટ્રેન વાળાની રજા હે, રજા તો હે ને. તો મિત્રો અમે છે ને અત્યારે હવે ગાડીને ચડાવવાના છે ઓલા ડેમ ઉપર. જો કાળુભા ડેમ, આ કાળુભા ડેમ
કાળુભા ડેમ, કાળુભા ડેમ ને હા, ઓલા આપણે દરવાજા ઉપર જાય કેટલું પાણી ભરાય?
આખો ભરેલો છે, છાપા મારતો તો છલકાઈ ગયો એમ. હવે
હા, ભરેલો તો છે. જાવ તો સીધે સીધી ગાડી.
હવે એ ઊભી રાખો, ઊભી રાખો.
કેમ? હા કેવું છે આમ જો અલગ જ ફિલિંગ આવે હો આમ પણ. ઓલા પણ જવાય, જવું છે બાણે જવું છે,
જાય ન્યા જ તે.
ઓલા પણ જવું.
હાલો ન્યા જાય.
તો મિત્રો અત્યારે પોગી જશે આપણે કાળુભા ડેમ ની ઉપર ચડી ગયા છે. અને પાણી કેવું છે પાંડા?
ઓછું છે.
પાણી આ છે તો ખરું. અને નાહવાનું મન થાય છે, કેમ કે તડકો એવો લાગે ને, અને હેલ્મેટ પહેરો ને આખું મોઢું આમ દબાઈ જાય, આમ બોલી નું કેવું થઈ જાય. આને તો કઈ વાંધો નહીં, આને તો ઠંડી ઠંડી હવા.
કાંઈ નહીં, હવે કેટલો પવન લાગે છે.
અને આયલો આયલો નજારો તો તમે જોવો એક ફેરે, આમ તો જો કેવું મસ્ત લાગે આમ. કા પાંડા? જો આ વાડી કેવી મસ્ત લાગે. અને સામે કંઈક મંદિર છે, કયા માતાજીનું એ તો આપણને ખ્યાલ નથી.
ક્યાં મંદિર?
આ સામે જો, અને જો હમ આ જો તમને વ્યૂ જોવો તમે એક ફેરી.
રસ્તો કેવો મસ્ત છે આમ જો તમે. વ્યૂ નથી જોવો, અમને જોવો તમે.
ઓલા પણ પાછી વાડી આવી ગયેલી છે પાંડા, આમ જો એમાં વાવે બધા. જો અહીંયા અહીંયા ડોડા ને એવું વાવેલું છે, જો અહીંયા આ તમને દેખાતું હોય ને ત્યાં. અને આ એક નાનું એમ તો ટાપુ છે, ટાપુ. ક્યાં પાંડા ચેલેન્જ વિડીયો બનાવો જવા ને ટાપુ માટે રસ્તો તો તમે એક ફેરી. મિત્રો જો આપણે ડેમ ની ઉપર આવ્યા છે, ડેમ ની ઉપર તો નહીં, આપણે આ કંઈક બનાવેલું છે, આ બારણા ખોલવાનું છે. અને આયલો જો તમને અહીંયા આયલું ઉતરાય છે હેઠું, જો ના હોય તો કેમ માંડુ?
હમ
હા જો, અને અમે આવ્યા છે ઉપર મસ્ત મજાનો જોવાને. પાણી તમે જો બધી કોર આમ કેવો મોજા લે મોજા. તો મિત્રો પાંડો એમ કે છે આપણે વાટમાં નાસ્તો લીધો નહીં કે અહીંયા કરી લેવો છે. અહીંયા જેવું કેવું કે મસ્ત સંયો છે ને મજા આવે એવું છે તે કે અહીંયા નાસ્તો કરી લઈ ગયા. નાસ્તો કરી લેવો ને અહીંયા. હા, આપણી માટે વાદળા થઈ ગયા છે મસ્ત મજાનું.
ખાઈ લઈ.
ખાવું જ તારે ખાવું જ છે, ખાવું જ તે એકલું.
પેટ છે પેટ.
તો અત્યારે અમે પોગી જશે ચોટીલા અને વાગ્યા છે અત્યારે અઢી. અને ગરદી તો આજે પૂનમ છે ને એટલે ગરદી બહુ છે આજે. કા પાંડા?
હમ બહુ ગરદી છે આજે, બહુ એટલે બહુ.
એ પાંડા બહુ ગરદી છે. તો હવે આપણે ડુંગરો સોચ્યું ને ગરમી એટલી છે, વરસાદ અહીં કોઈ નથી ને આપણે Bhavnagar માં નથી, બધે એમ જ છે, હુક્કા ઈ હુક્કા, કોરા ઈ કોરા. હવે હેડો આપણે હવે ડુંગરો ચડવાના, હેલ્મેટ ને હવે હાથવો પડશે આવી ગરદીમાં.
જઈએ ડુંગરો ચડવા.
કા પાંડા?
નહીંતર અહીંયા ગાડીએ ટીંગાડી. તો જો આપણે છે ને YouTube નું પેલું પેમેન્ટ આવ્યું હતું ને એને આપણે આ પ્રસાદી ને એવું લીધું છે ને માતાજીને ધરવા જવાનું છે. તો હાલો આપણે જઈએ.
તો આપણે બધું લઈ લીધું છે, પ્રસાદી ને લાડવા ને એવું લીધું છે ને હવે જઈ છે દર્શન કરવા. આજે ગરદી તો બહુ છે, આપને એમ કે ગરદી નહીં હોય કા પાંડા? આજે આજે રક્ષાબંધન છે ને એટલે ગરદી છે. અને અને પાંડાને બધું હોપી દીધું ડક્કર ને એવું. મારે તો ખાલી હેલ્મેટ જ એક ખાસવાનો છે. આમ જો પબ્લિક તમે હું હું તમારે તમને બધાને પ્રસાદી કોની લેવાની છે ક્યાં?
લે પ્રસાદી લેવી તો આવજો મારા ઘરે.
અહીંયા તો સાહેબ કેવા હું હા, બધા માણસો થાય પણ ઊંઘમાં એટલી ઘેરી ઊંઘમાં છે, ઊંઘમાં છે, એ ઘેરી ઊંઘમાં છે. કેમ જામ એટલે એટલી ઊંઘ આવે એટલું માણસો જાય ને તો એમને વચ્ચે વચ્ચે સુધારે સુધારે.
એવું કેમ હોય?
મને ગરમી થાય છે આમ જો આખા રગેડા ઉતરે. વિયો જા, વિયો જા, વિયો જાય કે એમનો રે રે. તો અત્યારે જો આપણે દર્શન કરી લીધા ને ફોટા પાડી લીધા ને થંબનેલ લઈ લીધું અને તમે વાટ જોઈ રહ્યા છે યુટ્યુબનું કેટલું પેમેન્ટ આવ્યું. તમને હમણાં કહીશું ક્યાં જઈને હિંગળાઈમાં જવાનું છે ને પેલા ચોટીલા શ્રીફળ ને પ્રસાદી આપણે ચડાવી દીધી છે ને હવે હિંગળાઈમાં પછી તમને ન્યા જઈને કેવું, કેમ કે અહીંયા ગળદી જો ક્યાં ગળદી કેટલી બહુ ગળદી છે ને એટલે એટલે ન્યા જઈને તમને કેવું, તમને બધું પાકું કહીશું એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. કેમ લાગે કેટલા આવ્યા?
કેટલા આવ્યા? તો મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચી ગયા?
રાજસ્થાનમાં આવી જાય એવું લાગે. આમ જો ચારે બાજુ બેલા ઓલા પથ્થર
આવી દિવાલ કરેલી જો, આવી દિવાલ કરેલી છે.
આખું ફોરેસ્ટ એરિયામાં આવી ગયેલો એરિયો આખો. અને અમે જઈએ છીએ અત્યારે ઝરિયા મહાદેવ. ચોટીલાથી કઈ જાજુ ન થાય, ચૌદ કિલોમીટર થાય તો અડધી કલાક જેવો રસ્તો થાય. હવે જાય છે અત્યારે વાગી જશે સાડા ચાર અને અમારે મોડું થાય પણ તમને બતાવી દો ફોરેસ્ટ વાળાનું છે. જો ટ્રેનિંગ અહીં દેતા છે
એક વિસ્તાર એમ નહીં.
આ બે ઠેકાણે આવું આવ્યું છે. ટ્રેનિંગ દેતા હું હોય કઈ ખબર નહીં, પણ ફોરેસ્ટ વાળાનો એરિયો છે અહીંયા. સિંહ બી તો દેખાતા છે. અત્યારે આપણે પહોંચી જશે ઝરિયા મહાદેવ. ઝરિયા મહાદેવ હતું ને, અને આને તો બધું લેવાનું છે. પેલા જ્યાં આવ્યા ઈ કરો.
એ હું જોતી હતી હવે બટેટા.
આ રમકડા છોકરાના રમકડા હોય ઈ જોવે. આપણે પેલી ફેરી આવ્યા છે અને મંદિરે જાય છે. તું પેલી ફેરી આવી? આપણે આવ્યા ને જાય બધું. આ શું છે પણ? હા મિત્રો, શું છે તમને આમાં ખબર હોય તો? આ તો ઓલી છે. આ જો તો આ તમને ખબર હોય તો આ ઓલા વેલામાં આવે. આ શું કહેવાય આને? શું કહેવાય? ખટુમરા કહેવાય. ઝાડવા આવે ખટુમરા, ખટુમરા. આપણે પેલી ફેરી પેલું નામે છે
આપણે એ સાઈડ જોવા ન મળે આ.
નહીં. આ ઓલા ઓલામાં આવે આ ખાઈ શું કહેવાય મને યાદ નથી, તમને ખબર હોય તો.
હવે થોડી વાર મૂકો પછી બનાવશું વિડીયો મસ્ત.
અહીં બધે ઈ જ વેચે છે જો ને. જો ઝરિયા મહાદેવ આવી રીતના છે. હવે આપણે અહીં જઈએ છીએ દર્શન કરવા.
ક્યાંનું આવે? આ વડલાનું થોડ લાગે, વડલાનું થોડ છે ને, જો ને અહીંયા આવેલું.
પાણી ટપકે.
હા, પાણી ટપકે છે. હા, જો અહીંયા જો ધારો દેખાય છે. જોઈ લો, દર્શન કરી દો. જો પાણી આ બધું આવે છે. આ વડલો છે અને ઉપરથી તમને બધાય પાણી તો આમાં જો કાંઈ ના, ઉપર તો ખાલી આ એક વડલો છે કે આ હે
અહીં બધા પાણી પીવે આમાંથી ગ્લાસ ભરીને.
હે આમાંથી અહીંયા પાણી જો આ બધું ઓલા આટલું પાણી આવે ને બધા પીવે પાણી. એટલું બધું પાણી જો આસર આવે આમ. હમ મીઠું પાણી છે. હે સિક્કાનું આ પાણી ડાયરેક્ટ જો આયેલું નીચે આવી જાય આવી રીતના, કેવું આચર પાણી આવે. અને અહીંયા કાંઈ છે જ નહીં આજુબાજુમાં, કાંઈ પહાડ બહાડ કોઈ તે પાણી આવે એ કોઈને ખબર જ નથી. ક્યાં પાંડા? હા, પહાડ તો ત્યાં છે જ નથી આમાં જો. એટલે એમ નહીં, આમ જો આ મંદિર છે અને અહીંયા જો ઉપર કાંઈ છે નહીં. ક્યાં
પહાડ.
આમ કુદરતી એમ કે ને ઉનાળામાં પાણી આમાં, ઉનાળામાં તે અત્યારે તો ચોમાસું છે એટલે અત્યારે તો આવતું હોય, પણ આ ખાલી જો અહીંયા અહીંયા છે, અહીંયા પથ્થર છે અને ખાલી આવી રીતના તો મંદિર છે.
હા, ઉનાળામાં પાણી ટપકે.
અને આ બે પીપરું છે, વલ વડલો. કેવું લાગ્યું?
હમ મસ્ત.
મસ્ત લાગ્યું ને? જો આવી રીતના અત્યારે ગળદી નથી. આવો જો અત્યારે છે એમ ઉપર અહીંયા અત્યારે ઉપર શું છે એ નથી એમને ખ્યાલ. પાંડા કેવું છે?
મને થોડી ખબર છે, હું કોઈ દિવસ નથી આવી.
હા છે મસ્ત, એક નંબર છે આમ લોકેશન તો. આમ જો જંગલના વિશે જંગલ જ ત્યાં આમ જો ને બધે ચારે બાજુ ઝાડવા ઝાડવા ને આમ જો આ પથ્થર છે ને કોતરીને બધું બનાવેલું, કેવી રીતના છે આમ પીણો પીણો હોય હે ડુંગરા છેડા ડુંગરા છેડા ડુંગરા છેડા.
આજ ડુંગરા જ ચડ્યા એકલા, આજે એકલા ડુંગરા જ ચડ્યા.
અહીંયા માળ, હા માળના છે ને જેમ છે આપણે માળનાથ મહાદેવ ને અહીંયા ઝરિયા મહાદેવ, બરાબર ને?
હમ
અહીંયા ઉપર તો તમારે ફોટા પાડવા ને તો ફોટા પાડવાની જગ્યા મસ્ત છે, ફોટા પાડી શકો, બાકી કાંઈ છે નહીં. અને હવે આપણે નીકળશું ડાયરેક્ટ હિંગળાઈમાં જવાનું છે અહીંનું.
આપણે ઝરિયા મહાદેવથી આવતા ને વરસાદ એવો આવ્યો ને એવો આવ્યો ને તે આખા ભીનાઈ ગયા ને અત્યારે આમ ટી શર્ટ આપણું આખું કાળું મેચ થઈ ગયું. અને અહીંયા તો કાંઈ સાટોય નથી કા પાંડા છે, ત્યાં તો વાટમાં તો ગાડી ભીનાડી ગાડી.
તડકો છે તડકો.
અને અત્યારે પોકી જશે જો ઈંગળાઈમાં, તો આપણે શરીફ વધારી આવીને પછી તમને મળીએ. કે પાંડુ બંડંકો વગાડે છે, હોટી હોટી વગાડે છે, જો પાછો વગાડે છે ભાઈ.
હા, આખો આગળ હોય ને
નથી નથી વાગતો, ઘણી કોશિશ કરી કેમ કે એમાં વજન તો એટલો છે ને, આપણે અનુભવ કરીને આપને એમ લાગે વગાડી નાખી, પણ ને વાગતો. ઘણા અમુક ધુપકો મારીને અમુક લાંબાની હાઈટ હોય ને તો પાછો વાગી જાય છે. ક્યાં જોગના રહ્યા જોઈ રહ્યા હતા ને પૈસા કેટલા યુટ્યુબ નું પેમેન્ટ આવેલું છે તમને કઈ. આ જો પાંડાએ લીધા છે. અને આમાંલા છે ને અમે પાંચસો રૂપિયા વાપર્યા, કેમ કે ચોટીલા પ્રસાદી લીધી ને હિંગળામાં બે જગ્યાએ અમારા કુળદેવી છે ને, એટલે પેલા શ્રીફળ ને પ્રસાદી બધું એમાં લીધું ને એટલા પૈસા આવેલા છે.
આટલા પૈસા.
જો કેટલા આવેલા છે હાલે પકડ, જો આ તમને ગણીને કહું કેટલા પૈસા આવેલા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. અને આમાં તમે એવું છે કે બધાય કહે ને તો યુટ્યુબનું ઓલું ગાઈડલાઈન છે એટલે બધાય ન કહી કે જો કેટલા આવેલા છે ખબર છે. આપણે આ હાથમાં મોબાઈલ આવે ને એટલા પૈસા આવેલા છે. આ તમને દેખાય એટલો Pelo pagar છે આપણો. હવે આવશે પણ જેમ વ્યૂ ઉપર હોય, આમાં આપને આમાં જેટલા વ્યૂ આવે એવી રીતના હોય. અને આ એક ફોન આવે એટલા પૈસા છે ખબર ને.
હમ
હા, બાકી તમારા સપોર્ટથી આવ્યો, અમારાથી તો નહીં. તમે જોવો ને તમારા સપોર્ટથી આવ્યો. હું તું કે ફેમિલીને, તું હું યુટ્યુબ ફેમિલીને કે આવો ને આવો.
કાંઈ સપોર્ટ કરતા રહેજો આવો ને આવો, કારણ કે અમને થોડુંક
હમણાં થોડુંક બંધ કરી દીધો.
બંધ કરી દીધું તો પાછું થોડુંક થોડુંક શરૂ કરશું.
અને એમાં હવે ગોપ્રો મંગાવવાનો છે, એ તો યુટ્યુબને નહીં, આપણી ખુદની કમાણીમાં, એટલે એ તરી પાંત્રીસ હજારનો આવે. એટલે હમણાં થોડોક એટલા માટે વ્લોગ નથી આવતા, હવે આવશે. પણ થોડોક તમે સપોર્ટ કરો ને તો મજા આવે વિડીયો બનાવવાની. કે હજી જો આમ જો કેટલા વાગ્યા તમને બતાવું.
હમ
જો Bhavnagar જે આપણે જવાનું છે,
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા હવે અત્યારે? છ વાગ્યા.
હા હા,
અત્યારે છ વાગ્યા. અમારે કેટલો ત્રણ કલાકનો રસ્તો, એટલે દસ દસ અગિયાર કેટલા ચાર કલાકનો રસ્તો.
ચાર કલાક નો ચાર.
અને રસ્તો અમુક જગ્યાએ એવો છે ને સારો નથી, અને આમ બહુ ઓલો છે ને બ્લેક વાઇઝર છે, આ વાઇઝર એવો પાછા પાંડા. તો હવે જો આપણે આ પ્રસાદીના કેળા લીધા છે અને હવે નીકળશું આપણે ખાઈ બાઈને તમને રસ્તામાં કંઈક મળશું. અને વિડીયો તમને કેવા બનાવવા એવો કોમેન્ટ કરી દેજો, બરોબર ને?
હા,
અને આ તમારે તમને કહી તો દીધું છે આ મોબાઈલ આવે એટલા પૈસા, બરોબર ને? હવે બહુ વધુ ને તમને કેવું તો પૈસા તો ઘણા એમ તો આવેલા છે, તમે એમ
એ બધા મારા છે, મારા છે એ બધા મારા.
કોના છે? અને આ પૈસા એમાં યુઝ કરવાના છે, અમારે આમાં એક રૂપિયો ને વાપરવાનો.
કોમેન્ટ કરી દેજો,
હા તમે કહી દેજો આ કયા આપણે ક્યાં વાપરવા છે, બરોબર ને?
કોમેન્ટ કરી દેજો.
અમે આમાં એક રૂપિયો નહીં વાપરશું, પછી બીજું પેમેન્ટ આવે ને એમાં અમે વાપરશું, આમાં નહીં અમે વાપરશું.
એ આવશે ઘડા ઘડીકમાં આવી જાય, ઘણી વારમાં, થોડાક ટાઈમ.
હા જો માતાજીની દયા, જો હિંગળાઈમાં, જય હિંગળાઈમાં દર્શન કરી લેજો બધાય. જય હિંગળાઈમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો તો વાગ્યા છે અત્યારે દસ અને દસ વાગે આપણે ઘરે પહોંચી ગયા અને વાટમાં કાંઈ વરસાદ નહોતો અને પવનનો મસરી એવી મસરી લાગતી ને આંખમાં અંધારું થઈ ગયું ને બહુ આંખમાં મસરી આવતી, કેમ કે વાઇઝર નહોતા, કાંઈ ચશ્મા વાઇઝ નહોતા, બહુ હેરાન થયા ને એટલે મોડું છું, નકર તો વહેલા પહોંચી જાત. અને આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળીશું નવા વિડીયો. બાય, મહાદેવને જય માતાજી.